હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સુરતનો ફેમસ ગોટાળો. આ ગોટાળો ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે. તો આજે આપણે પનીર ચીઝ ગોટાળો બનાવીશું. તો આ પનીર ચીઝ ગોટાળો બનાવવામાં ખૂબ જ આસાન છે. તો અત્યારે શિયાળામાં ખૂબ જ સરસ લીલું લસણ, લીલી ડુંગળી આવતી હોય છે. તો આપણે લીલા લસણ અને લીલા કાંદાનો ઉપયોગ કરીને ખૂબ જ ટેસ્ટી એવો ગોટાળો બનાવીશું. તો ચાલો ગોટાળો કઈ રીતે બનાવી શકાય તે જોઈ લઈએ. તો અત્યારે હું ગોટાળો 12 લોકો માટે બનાવી રહી છું. તો તેના માટે એક મોટું વાસણ લીધેલું છે. તેની અંદર આપણે બટર લઈશું. બટર અત્યારે મેં 200 ગ્રામ લીધેલું છે. બટરને ગરમ થવા દઈશું. બટર થોડું ગરમ થાય એટલે સાથે થોડું તેલ પણ ઉમેરીશું. આની અંદર વધારે તેલ ઉમેરવાની બિલકુલ જરૂર નથી. હવે તેલ અને બટરને સારી રીતે આપણે ગરમ કરી લઈશું. હવે તેની અંદર આપણે એક ચમચી આખું જીરું ઉમેરીશું, થોડી હિંગ પણ ઉમેરીશું. હવે તેની અંદર હું 500 ગ્રામ લીલા કાંદા ઉમેરી દઈશ. લીલા કાંદાને આ રીતે મેં ઝીણા સમારીને લીધેલા છે. તો હવે કાંદાને આપણે સારી રીતે બટર અને તેલ સાથે સાતળી લેવાના છે. અહીંયા તમે જોઈ શકતા હશો, કાંદા આપણા થોડા સતરાઈ ગયા છે અને સોફ્ટ પણ થઈ ગયા છે. હવે તેની અંદર આપણે આદું અને મરચાંની પેસ્ટ ઉમેરીશું. તમને ગોટાળો જે રીતે તીખો જોઈએ એ રીતે હું આદું અને મરચાંની પેસ્ટ ઉમેરી દઈશ. અત્યારે હું આની અંદર લાલ મરચું બિલકુલ નથી ઉમેરવાની, તો એ પ્રમાણે હું લીલું મરચું ઉમેરી દઈશ. તમારે લાલ મરચું ઉમેરવું હોય તો થોડું લાલ મરચું પણ તમે લઈ શકો છો. હવે ફરી આપણે બધું સારી રીતે સાતળી લઈશું. અત્યારે મેં લીલું લસણ પણ 500 ગ્રામ લીધેલું છે, તે પણ આ રીતે ઝીણું સમારીને લીધેલું છે. તો અત્યારે હું અડધું લસણ છે તે ઉમેરી દઈશ, બાકીનું આપણે થોડી વાર પછી ઉમેરીશું. હવે અહીંયા મેં 500 ગ્રામ લીલા ધાણા અને 500 ગ્રામ પાલક લીધેલી છે, તે પણ બધી જ ઉમેરી દઈશું. તમારે પાલકની ક્વોન્ટિટી થોડી ઓછી લેવી હોય એ રીતે પણ તમે લઈ શકો છો. તમને જે રીતે બધી ભાજી ગમે એ રીતે તમે લઈને આ ગોટાળો ભાજી બનાવી શકો છો. તો અત્યારે હું બંને 500-500 ગ્રામ લઈ રહી છું, તો તેને ધોઈને ઉમેરી દઈશું. ધાણા અને પાલક ચડી જાય એટલે બધું સરસ મિક્સ થઈ જશે. હવે બધું જ મિક્સ કરતાં સારી રીતે ચડવા દઈશું. હવે થાળી ઢાંકી અને થોડી વાર માટે ચડવા દઈશું. આ રીતે બધું ચડવા લાગશે એટલે તેલ અને બટર બહાર આવવા લાગશે. તો થોડી વાર માટે આપણે ઢાંકીને ચડવા દેવાનું છે. તો તમે જોઈ શકશો આ બધું થોડું ચડી ગયું છે. ફરી એકવાર બધું સારી રીતે મિક્સ કરી લઈએ. સ્વાદ પ્રમાણે નમક ઉમેરીશું અને થોડી હળદર પણ ઉમેરીશું. હળદર મીઠું નાખ્યા બાદ ફરી એકવાર મિક્સ કરી લેવાનું છે.
ફરી ઢાંકીને થોડીવાર માટે ચડવા દઈશું. હવે ફરી આપણે ખોલીને જોઈ લઈશું તો આ બધું સરસ ચડી ગયું છે. હવે આપણે છીણીને ચીઝ ઉમેરી દઈશું. આ ચીઝ મેં 500 ગ્રામ લીધેલું છે, તો બધું જ અત્યારે ઉમેરી દઈશું. ચીઝ નાખ્યા બાદ એકવાર મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકતા હશો, આ રીતે ચીઝ સરસ મેલ્ટ થવા લાગ્યું છે. ચીઝ અને પનીર આપણે સાથે જ ઉમેરી દેવાનું હોય છે, પણ અત્યારે મેં ચીઝ પહેલાં ઉમેરી દીધેલું હતું. હવે હું સાથે પનીર ઉમેરી દઈશ. પનીર પણ આપણે 500 ગ્રામ લીધેલું છે. આ ગોટાળાની અંદર નાખવા માટે મેં પાણી પણ ગરમ થવા માટે મૂકી દીધેલું છે. હવે આપણે આ ગોટાળાની અંદર એક મસાલો ઉમેરીશું. આ મસાલો આપણે જે કાજુ કરીમાં વાપરીએ છીએ તે પંજાબી કાજુ કરીનો મસાલો છે. તે એક પેકેટ લીધેલું છે. તેમાં ગરમ પાણી નાખી સારી રીતે મિક્સ કરી અને આની અંદર ઉમેરવાનું છે. તો આપણે મસાલાની અંદર પાણી ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લઈએ. જ્યારે આપણે ગોટાળો બનાવતા હોય ત્યારે આપણે પાણી છે તે ગરમ કરીને જ ઉમેરવાનું છે. તો આ સાઈડ મેં પાણી પણ ગરમ થવા માટે રાખી દીધેલું છે. હવે મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લેશું, જેથી તેમાં ગાંઠો ન રહે. હવે બધો જ મસાલો આપણે આ ગોટાળાની અંદર ઉમેરી દઈશું. મસાલો નાખ્યા બાદ પણ ફરી સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે ગોટાળાની અંદર ગરમ પાણી ઉમેરી દઈશું. ગોટાળો તમને જે રીતે લિક્વિડ ફોર્મમાં ગમે એ રીતે તમારે પાણી ઉમેરવાનું રહેશે. આ રીતે મેં થોડું પાણી ઉમેરી દીધેલું છે. આ થોડું પાણી ઉમેરી એકવાર મિક્સ કરી લેવું. જરૂર હોય તો ફરી આપણે પાણી ઉમેરી શકાય. તો આ રીતે પાણી ઉમેરી સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો બધું મિક્સ કર્યા બાદ પાણીની હજુ થોડી વધારે જરૂર છે, તો હું પાણી થોડું વધારે ઉમેરી દઈશ. અત્યારે મેં તમને બધું માપ કીધું, એમાં મેં 1.5 લીટર જેટલું પાણી ઉમેરેલું છે. હવે બધું સારી રીતે મિક્સ કરી અને ચડવા દઈશું. હવે બાકીનું જે લસણ વધેલું છે તે બધું જ ઉમેરી દઈશું અને ફરી સારી રીતે ચડવા દઈશું. તો આપણે 10થી 15 મિનિટ માટે આ રીતે ધીમા ગેસ પર ચડવા દેવાનું છે, તેલ બટર બહાર આવે ત્યાં સુધી. તો અહીંયા તમે જોઈ શકશો, આ બધું સરસ ચડવા લાગ્યું છે. તો હજુ થોડી વાર માટે ચડવા દઈશું, બધું જ એક સરખું મિક્સ થઈ જાય ત્યાં સુધી. તો હવે આપણે આની અંદર ક્રીમ ઉમેરી દઈશું. અત્યારે મેં અમૂલ ક્રીમ આવે તે લીધેલું છે. અમૂલ ક્રીમ જે નાનું પાઉચ આવે છે તે લીધેલું છે. ક્રીમ નાખ્યા બાદ ફરી આપણે સારી રીતે મિક્સ કરતાં ચડવા દઈશું. હવે આ રીતે સરસ ચડી ગયું છે. આની અંદર તમારે બ્લેન્ડર મારવું હોય તો તમે બ્લેન્ડર મારી અને એક રસ કરી શકો છો અથવા તો આ જ રીતે સર્વ કરી શકો છો. તો અત્યારે હું ગોટાળાની અંદર બ્લેન્ડર મારી દઈશ, જેથી આપણો ગોટાળો એકદમ સરસ મિક્સ થઈ જાય.
હવે આ બધું સરસ ચડી ગયું છે, તો હવે નીચે ઉતારી તો આની અંદર બ્લેન્ડર ફેરવી દઈશું. તો અહીંયા તમે જોઈ શકશો, ગોટાળો તમે પહેલાં જોયો હતો તે અને બ્લેન્ડર માર્યા પછીનો. તો આ રીતે થોડું બ્લેન્ડર મારી દેશો તો ગોટાળાનો કલર એકદમ અલગ થઈ જશે અને દેખાવ ખૂબ જ સરસ આવશે અને ટેસ્ટી તો ખૂબ જ છે. તો હવે આપણે ગોટાળાને 5 મિનિટ માટે ફરી ગેસ પર મૂકી અને ધીમા ગેસ પર ચડવા દઈશું, તેથી તેલ અને બટર બહાર આવી જાય. તો અહીંયા મેં 5 મિનિટ બાદ ગેસ બંધ કરી અને ઢાંકીને મૂકી દીધેલો છે. તો ગોટાળો આપણો ખાવા માટે એકદમ તૈયાર છે. આ ગોટાળાને તમે પાવ સાથે પણ સર્વ કરી શકો અને પેપર સાથે પણ સર્વ કરી શકો છો. તો અત્યારે હું પેપર બનાવી રહી છું. તો અહીંયા મેં બંને ગેસ પર લોખંડનો તવો જે આવે તે લઈ લીધેલો છે. હવે બંનેને થોડી વાર માટે ગરમ કરી લઈશું. તો આ રીતે મેં એક તવામાં પેપર પાથરી દીધેલું છે. પેપર સરસ શેકાઈ ગયું છે. તો વાટકાથી બરાબર પ્રેસ કરી દબાવી દેવાનું છે અને તેને એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકાવા દેવાનું છે. તો આ પેપર સરસ શેકાઈ રહ્યું છે. તો આ સાઈડ બીજી લોઢીની અંદર આપણે પાણીથી લોઢીને બરાબર સાફ કરી લેવાની છે. ફરી થોડું તેલ નાખી અને ફેલાવી સાફ કરી લેવાની. ફરી આપણે થોડું તેલ નાખી અને આખી તવી ઉપર ફેલાવી દેવાનું છે. ત્યારબાદ આપણે બેટર ઉમેરી દઈશું. અહીંયા તમે જોઈ શકશો, આ રીતે મેં પેપર સરસ ફેલાવી દીધેલું છે. હવે પેપરને આપણે થોડી વાર માટે ચડવા દઈશું. પેપર ઉપર થોડું તેલ ઉમેરી દઈશું. તેલ નાખ્યા બાદ મસાલો ઉમેરીશું. મસાલાની અંદર સંચળ પાવડર અને લાલ મરચું લીધેલા છે તે લઈશું. અહીંયા બધા જમવા બેસી ગયા છે. ગોટાળો, પેપર, કાંદા આ રીતે બધું પીરસાઈ ગયું, છાશ અને કોલ્ડ ડ્રિંક્સ. હવે મસાલો નાખ્યા બાદ બધું સારી રીતે ફેલાવી દઈશું. હવે આ પેપર નરમ શેકાઈ ગયું છે, તેને આપણે તવીથી અલગ કરી લઈશું. તો પેપર પણ આપણા ખાવા માટે તૈયાર થઈ રહ્યા છે. તો આ જ રીતે બધા જ પેપર બનીને તૈયાર થઈ રહ્યા છે અને સાથે સાથે ખવાઈ પણ રહ્યા છે. આ બેટરની રેસીપી મારી ચેનલ પર આપેલી છે, તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ત્યાંથી બેટરની રેસીપી જોઈ શકો છો. તો અહીંયા પ્લેટ મેં સર્વ કરી લીધેલી છે. પેપર, ગોટાળો ભાજી, કાંદા અને કોલ્ડ ડ્રિંક્સ. તમે કોલ્ડ ડ્રિંક્સ અથવા તો છાશ કાંઈ પણ સર્વ કરી શકો છો. તો હવે આપણે ગોટાળો ખાવા માટે એકદમ તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે એકવાર ગોટાળો તમારા ઘરે જરૂરથી બનાવજો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે. તો એકવાર જરૂરથી બનાવજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂર જણાવજો કે તમને આ ગોટાળાની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.